પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીના સપ્તરાત્રિ મેળામાં જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીના દર્શનાર્થે પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનોની સાથે સાથે અઢારે વર્ણના હજારો ભક્તોની ભીડ ઉમટી રહી છે. ત્યારે શુક્રવારે પાંચમા મેળાના પવિત્ર દિવસે પાટણ જિલ્લા માહિતી કચેરી પરિવાર સાથે મીડિયાના મિત્રો, એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ તેમજ પાટણ તાલુકા ભાજપ પ્રમુખ રાહુલ પટેલ, ચાણસ્મા શનિ મંદિરના સ્વામી સહિત ના રાજકીય અને સામાજિક આગેવાનોએ પધારી ભગવાનની પૂજા અર્ચના સાથે રવાડીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ભગવાન શ્રી પદ્મનાભજીના પાંચમા મેળામાં ઉપસ્થિત રહેલા એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલે જણાવ્યું હતું કે શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ રેવડિયા મેળા સનાતન સંસ્કૃતિના જતનનું પ્રતીક છે. શ્રી પદ્મનાભ ભગવાનના મેળા વર્લ્ડ હેરિટેજ રાણકી વાવની જેમ જગવિખ્યાત બને તે માટે કામના વ્યક્ત કરી શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી સહિત સમગ્ર ટ્રસ્ટી મંડળ અને સમિતિના સેવાભાવી કાર્યકરોના આયોજનની સરાહના કરી હતી. તો અન્ય મહાનુભાવોએ પણ આ પ્રસંગોચિત ઉદ્બોધન કરીને શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ મેળાની મજા માણી ભગવાનના દર્શન પ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. ભગવાન શ્રી પદ્મનાભજીના સપ્તરાત્રિ મેળાના દર્શનાર્થે પધારેલા તમામ રાજકીય સામાજિક મહાનુભાવોને શ્રી પદ્મનાભ વાડી ટ્રસ્ટના પ્રમુખ યશપાલભાઈ સ્વામી સહિત સમગ્ર ટ્રસ્ટી મંડળ અને શ્રી પદ્મનાભ ભગવાન મંદિર સેવા સમિતિના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત તેમજ સન્માન કરીને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
પદ્મનાભ ભગવાનના પરિસર, જેને સ્વામીજીએ કીધું ને કે હું તો હમણાં જ અમે તો વર્ષોથી અને દૂર દૂરથી લોકો કે જેને કહેવાય કે આ ધોધમાર વરસાદ હોય પણ આ ભગવાનની મૂર્તિઓ એટલે કુદરતી કઈ પ્રકૃતિ શું છે એ કદાચ આપણને અહીં જોવા મળે. અને ગમે એટલો ધોધમાર વરસાદ પણ આ જે ભગવાનની જે મૂર્તિઓ છે એ મૂર્તિને કંઈ પણ થતું નથી.
હું ચિંતનભાઈને ફોન કર્યાનો એમની ઓફિસે ગયો, પણ કે પહેલાં તમે પદમનાથે આવો અને જે ચિંતનભાઈએ અને તમારા સમાજે જે આજે કોમ ઉપાડ્યું મહાદેવનું અને જે આ પ્રકૃતિનું જતન જોયું, એ મેં ચિંતનભાઈને કીધું કે આવું આપણે પોતે આ ડેમો રહ્યો, આ પ્રકૃતિનું જતન કોઈને આ ભારત ભૂમિમાં કર્યું હોય તો એ આ તમારા સમાજે કર્યું.
આપણી પ્રકૃતિ, આપણા સંસ્કાર સનાતન ધર્મના આપણે જોઈએ છીએ કે આપણે પ્રકૃતિ પૂજકો છીએ. આપણે કંકરને પણ શંકર માનીને પૂજવાવાળા છીએ. રસ્તામાં કોઈ રોડું પડ્યું હોય અને એને આપણે સિંદૂર લગાવી દઈએ તો એ હનુમાન થઈ જાય, એ આપણા દેવ થઈ જાય. એટલે જે પ્રકૃતિ સાથે જે આપણું તાદાત્મ્ય છે રહેલું છે હિન્દુ સંસ્કૃતિનું, એ અહીંયા આ ભૂમિની અંદર જોવા મળે છે. અને પદ્મનાભ ભગવાન ખરેખર પ્રાકૃતિક દેવતા છે.
આ શુભ પવિત્ર દિવસો જેની આપણે બધા સૌ અને પાટણના નગરજનો જેને ખૂબ રાહ જોતા હોય છે અને મોડી રાત સુધી સતત ખડે પગે રહી અને આ ખૂબ મોટો પાટણનો આપણી વિરાસત કહેવાય એવો મેળો અને એને ખૂબ મોજથી, ભક્તિભાવથી અને સનાતન ધર્મને એકદમ શોભે એવો એ પ્રકારે અને જે દૂર દૂરથી હજારો કિલોમીટર દૂરથી આ મેળા માટે સ્પેશિયલ આવતા હોય સૌ ભક્તોને અહીં રોજગાર, રોજી રોટી તો મળી જ રહે છે, સાથે સાથે દાદાના આશીર્વાદ એ ખૂબ અમૂલ્ય હોય છે ને એ પણ મળે છે.